કાપડ ઉદ્યોગમાં જીએસટી દર 5 ટકાથી વધારીને અધધધ કહી શકાય તે 12% હાલ કરવાના સરકારના નિર્ણયના વિરોધમાં આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપી કાપડ ઉદ્યોગ પર 5% જીએસટી રાખવા માંગ કરવામાં આવી છે. સુરતની ઓળખસમા કાપડ ઉદ્યોગ પર હાલમાં સરકાર દ્વારા જીએસટી દર 5 ટકાથી વધારીને અધધધ કહી શકાય તેમ 12% કરવાની જાહેરાત કરાઈ છે. તે લઈને કાપડ ઉદ્યોગકારો સાથે આમ જનતા પર પણ તેની સીધી અસર પડશે. જેથી કાપડ ઉદ્યોગપતિ, વિવિધ સંગઠનો સહિત અનેક લોકોએ જીએસટી દર 5% રાખવાની માંગ કરી છે. તો આમ આદમી પાર્ટી દ્વારા પણ કાપડ ઉદ્યોગ પર 5% જીએસટી યથાવત રાખવાની માંગ કરાઈ છે અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી.
રમેશભાઈ પરમાર, સુરત શહેર આમ આદમી પાર્ટી ઉપપ્રમુખ. આજરોજ અમે આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપીને ઉપરની સરકારને, આ ભ્રષ્ટ શાસકોને જણાવવા માટે આવેદનપત્ર આપવા આવ્યા છે કે આપશ્રીએ આ કોરોનાના ભયંકર મુશ્કેલીવાળા સમયમાં આમ પ્રજા ત્રાહિમામ પુકારી રહી છે અને તે દરમિયાન રાજકીય તિજોરી ભરવા માટે 5 ટકામાંથી 12% જીએસટી વધારી દીધી છે. એમના ખર્ચાઓને પોષવા માટે આમ જનતા, જે ગરીબ જનતા માંડા કપડાં ખરીદી શકતી હતી, તેને કપડાં વગરની કરવા માટે એમણે 5 ટકાથી વધારીને 12% જીએસટી કાપડ પર કરી દીધી છે. તેનો અમે આજે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને જો 12 ટકામાંથી 5% ફરીથી નહીં કરવામાં આવે તો અમારી આમ આદમી પાર્ટી ઉગ્ર આંદોલન કરશે અને આ ભાજપના શાસકો એ માટે જવાબદાર રહેશે. હાલ જીએસટી દરેક બાબતમાં એટલી બધી વધી ગઈ છે કે ગરીબ જનતાને જીવવું મુશ્કેલ પડી રહ્યું છે. એમના બે ચાર મળતિયા મોટા વેપારી, મોટા લોકોને ફાયદો કરાવવા માટે આ શાસકો ગરીબ જનતાનો શ્વાસ રૂંધી રહી છે, જેનો અમે વિરોધ કરીએ છીએ.
કાપડ ઉદ્યોગ પર જીએસટી દર વધારાથી આમ જનતા પર તેની અસર પડશે, જેને લઈને જીએસટી દર 5% જ રાખવાની માંગ કરાઈ છે. અઝર કુર્સી સાથે હર્ષ સેટા.